સાબરકાંઠા જિલ્લાથી મહત્વના સમાચાર મળી રહ્યા છે ત્યારે સાબરકાંઠા જિલ્લાના અકસ્માતના દ્રશ્યો સામે આવી રહ્યા છે. આજ રોજ સાંજના સમય દરમિયાન ટ્રક અને સ્કોર્પિયો ગાડી વચ્ચે અકસ્માતની ઘટના સર્જાઈ હતી. હિંમતનગર સાબરડેરી ગઢોળાથી ઓરેકલ સીરામીક કંપની આગળ ટ્રક અને સ્કોર્પિયો ગાડીની ટક્કર વાગતા ચાલકનો આબાદ બચાવ થયો હતો અને સદનસીબે મોટી દુર્ઘટના ટળી હતી. દિન પ્રતિદિન વધતા અકસ્માતોમાં લોકો મોતને ભેટતા હોય છે ત્યારે આજે સ્કોર્પિયો ચાલકનો સદનસીબે બચાવ થયો હતો અને ગાડી પલટી મારી ઊભી થઈ ગઈ હતી અને રોડ સાઈડમાં ફંગોળાઈ જતા ચાલકનો આબાદ બચાવ થયો હોવાનું જાણવા મળી રહ્યું છે. ત્યારે વાત કરીએ તો યમરાજાએ આ વીકમાં સાબરકાંઠા જિલ્લાના હિંમતનગરમાં ધામા નાખ્યા હોય તેવું જોવા મળી રહ્યું છે. ત્યારે સાબરકાંઠાના સાબરડેરી આગળ ગઢોળા ઓરેકલ સીરામીક કંપની આગળ ટ્રક અને સ્કોર્પિયો ગાડીને ટક્કર વાગતા ચાલકનો આબાદ બચાવ થયો હતો. A B news Gujarati bureau report, Sabarkantha.